વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મહીસાગર નંખાવું રે જીવન મારા વેલા આવો રે, વેલા આવો રે. મોડું થઈ ગયું. ગણપતિ દાદા વેલા વે આવો રે. જમવા વેલા આવવાનું. જમવા બેસી જ ગયા છે ગણપતિ દાદા, જમવા બેસી ગયા છે એટલે જમે છે અત્યારે. તમને દર્શન કરાવીએ.
પછી રિપીટ થાય, પછી પાછું સાંભળવું પડે.
ગણપતિ દાદા વેલા વેલા જમવા જમ ના બિરાજો બાછોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
ના ના, બરોબર બંધ કરી દીધું છે.
બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. સરસ સરસ મોદક લાવી લાડવા લાવી છું, સરસ સરસ મોદક લાવી લાડવા લાવી છું.
સરસ સરસ મોદક બનાવ્યા રે.
સરસ સરસ દાળ ભાત છે મમરી છે રે. બિરાજો બાજોઠ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. ગણપતિ દાદા વેલા વેલા ભલે આવ્યા રે, ગણપતિ દાદા વેલા વેલા ભલે આવ્યા રે. આવીને બાજોઠે બિરાજ્યા, આવીને બાજોઠે બિરાજ્યા, જમો મારા વાલા રે. બિરાજો બાજોઠ ઢાળી ગરમ રોટલી લાવી જમો રે મહારાજ, ગરમ ગરમ રોટલી લાવી જમો રે મહારાજ. વેલા વેલા ભલે આવ્યા પધાર્યા મહારાજ. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની રે. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. <laughs> હા,
પેલા તો આ આ હાથેથી આના વગાડે. અહીંયા ના થાય, આમાં થાય.
તો આમાં થાય એવું. અહીંયા પેલા થયું ને. ચાલો ચાલો, અમે અમને થોડી ખબર છે કેવી રીતે કયા વગાડાય કા, અમે લેફ્ટ હેન્ડેડ છે. ચાલો ડાર્લિંગ. બિરાજો બાછોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. બિરાજો બાછોટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. તાજા તાજા મોદક લાવી લાડવા લાવી રે. તાજા તાજા મોદક લાવી લાડવા લાવી રે. બિરાજો બાછટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી, જમો મારા પ્રેમની થાળી રે. સરસ સરસ દાળ ભાત લાવી જમો રે મહારાજ. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી. તાજા તાજા લાડુ લાવી ઢોકળા લાવી રે. સાથે જ ચટણી લાવી રે, જમો મારા પ્રેમની થાળી રે. સાથે ચટણી લાવી રે, જમો મારા પ્રેમની થાળી રે. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. ગરમ ગરમ રોટલી લાવી ઢોકળા લાવી રે. ગરમ ગરમ રોટલી લાવી ઢોકળા લાવી રે.
સરસ સરસ ફર ફર લાવી જમો. ફરતું નથી યાર. ની થાળી રે, બિરાજો બાચટ ટાળીને જમો મારા પ્રેમની થાળી રે. અત્યારે નેટવર્ક નહીં પકડાતું જો આજે.
ગરબા ગાતા હતા. કેટલું માણસ થયું ભેરું મારા ઘર પાસે આંગણે કર્યા ગણપતિ.
હા. હા.